કમરના મણકા તૂટી જાય તે હદે રસ્તો ખરાબ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બોરડાથી દાઠા સુધીનો રસ્તો સાવ ખખડધજ હાલતમાં, રાહદારીઓ પરેશાન. લોકલાડીલા તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણનો મતવિસ્તાર વિકાસ તમે જોઈ શકો છો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બોરડાથી દાઠા, ભાટીકડા, ઊંચા કોટડા, ચામુંડા ઐતિહાસિક તીર્થધામ સુધીનો રસ્તો સાવ ખખડધજ થઈ ગયો છે અને કમરના મણકા તૂટી જાય તે હદે તૂટી જતાં લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. રસ્તા પર કમરના મણકા તૂટી જાય તે હદે રસ્તો તૂટી ગયો છે અને વાહન ચાલકે પોતાનો વાહન ખાડામાં રસ્તો શોધીને ચલાવવું પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. આઠ કિલોમીટરનો રસ્તો પસાર કરવા માટે લગભગ અડધા કલાક કરતાં પણ વધુ સમય લાગી જાય છે. રાહદારીઓ તેમજ બસ, ટ્રક, ગાડીઓ જેવા હજારો વાહનો દરરોજ આ જ રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે, જેને લઈને વાહનોને ભારે નુકસાન થાય તેવી સ્થિતિ બની છે. ઉપરાંત આ રસ્તા પરથી દરરોજ પસાર થતાં લોકોને કમરના મણકાની પણ તકલીફ ઊભી થાય તેવી શક્યતાઓ રહેલી છે. જેથી વહેલાં વહેલી તકે આ રસ્તો નવો બનાવવામાં આવે તે પ્રજાહિતમાં ખૂબ જ જરૂરી બન્યું છે.
ઓકે, મારેલા છે હું.